KYCનો કકળાટ. KYC કરાવવાની અંતિમ તારીખ નજીક આવતા જ હવે લાઈનો વધવા લાગી છે. લાઈનો ઓછી થઈ રહી નથી, મુશ્કેલી ઓછી થવાની જગ્યાએ વધી રહી છે. પણ સરકાર કે સરકારી તંત્ર એવું કોઈ કામ નથી કરતું કે જેનાથી લોકોને રાહત મળે. ત્યારે જો સમગ્ર રાજ્યમાં KYCના કકળાટનો શું માહોલ બની રહ્યો છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં KYCનો કકળાટ, રાશન કાર્ડમાં KYCની લાઈન, આધાર કાર્ડમાં અપડેટની લાઈન, Vadodaraમાં જર્જરિત બિલ્ડિંગમાં લાઈનો, રાજકોટમાં આધાર અપડેટ માટે હાલાકી, બોટાદમાં KYC માટે બહુ લાંબી લાઈનો. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં KYCનો એવો કકળાટ ચાલી રહ્યો છે કે લોકો કંટાળી ગયા છે. કોઈનું થાય છે તો કોઈનું KYC થતું નથી, જેના કારણે લોકોમાં રોષ છે. કલાકો નહીં, એક બે દિવસ સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ સમસ્યાનું સમાધાન નથી આવતું. જો સમાધાન નજીક હોય ત્યારે સરકારનું સર્વર ડાઉન થઈ જાય છે, એટલે કે ફરી લાઇનમાં ઊભું રહેવું પડે છે. તેમાં પણ પાછો નંબર આવ્યો તો આવ્યો, નહીં તો હરીહરી. હવે વડોદરાની સ્થિતિ જોઈ લો. લોકો રાશન કાર્ડમાં KYC અને આધાર કાર્ડમાં અપડેટ માટે લોકો જીવનું જોખમ ખેડી રહ્યા છે, કારણ કે લાઇનમાં ઊભા રહેલા લોકો જે બિલ્ડિંગમાં ઊભા છે તે જર્જરિત છે. ખખડી ગયેલા બિલ્ડિંગમાં લોકો રાશન મળે તે માટે KYCની માથાકૂટમાં લાગેલા છે. વડોદરાની જૂની જિલ્લા કલેક્ટર કચેરી બિસ્માર સ્થિતિમાં છે. બિલ્ડિંગ તૂટેલી ફૂટેલી હોવા છતાં પુરવઠા વિભાગ લોકોને બોલાવી KYCની કામગીરી કરી રહ્યું છે.
આપ જોઈ શકો છો, અત્યારે અમે જૂની કલેક્ટર ઓફિસમાં પહોંચ્યા છે કે જ્યાં ખુદ તંત્ર દ્વારા અહીંયા બોર્ડ મારવામાં આવ્યા છે, ભયજનક બિલ્ડિંગ પ્રવેશ નિષેધ હુકમથી. છતાં પણ આ જ બિલ્ડિંગમાં આ રાશન કાર્ડને આધાર કાર્ડનું લિંક કરવા માટે જે KYC છે તેની કામગીરી કરવામાં આવી રહી છે.
પણ તે બેસવું પડે, શું કરાય? KYCનું કાઢ્યું છે એટલે અમે કેટલા દિવસથી ધકોડા ખાઈએ છીએ.
જીવના જોખમે KYC કરાવી રહ્યા છે.
હા, તો શું કરવાનું? જીવના જોખમે જ ને.
એ બેન, શું કહેશો? એક બાજુ બિલ્ડિંગમાં લખ્યું છે ભયજનક બિલ્ડિંગ અને બીજી બાજુ તમારું કામ.
હા ભાઈ, જીવનું જોખમ જ છે, પણ અમારી મજબૂરી છે એટલે બેહી રહેવું પડે છે ને. કોઈ આપણું સાંભળવા તૈયાર નહીં હમણાં, એટલે પછી બેહવું જ પડે ને.
શું કહેશો, આવી જગ્યા પર કામગીરી કરવી જોઈએ? કારણ કે જે જગ્યા ભયજનક બિલ્ડિંગ હોય એની જગ્યાએ બીજી જગ્યાએ કામગીરી ના કરવી જોઈએ?
કરવી જોઈએ ને બીજી જગ્યાએ. હા, તો ભયજનક બિલ્ડિંગ એટલે બધાનો ખતરો જ નહીં એમ, તો કરવી જ પડે ને બીજી જગ્યાએ.
કેવી જગ્યા પસંદ કરવી જોઈએ?
સારી જગ્યા કઈ સુવિધા કરવી પડે ને એની એમ. કોઈ સુવિધા નહીં અહીં. નાના નાના બાળકો લઈને બધા આવીને બેસી રહેશે, શું કરવાનું?
જોખમ તો છે જ ને, હવે શું કરવાના? પણ કોમ છે તો આપણે કરવું તો પડશે જ.
તો શું કરવું જોઈએ? કારણ કે ભયજનક બિલ્ડિંગમાં તો
બદલવી પડે જગ્યા, જગ્યા બદલવી પડે, કારણ કે આ જોખમ તો છે જ.
કારણ કે અહીંયા નીચે પણ, કેમ કે અહીંયા લખ્યું પણ છે કે એન્ટ્રી નહીં કરવી, છતાં પણ અહીંયા તમને લોકોને એન્ટ્રી આપી.
હા, તો પછી શું કરવાના? મજબૂરી છે તો.
મજબૂરી છે એટલા માટે અહીંયા બેઠા છે, પરંતુ તંત્રની એવી શું મજબૂરી છે કે બચારા નાગરિકોને કે જેમને ઈ KYC કરાવવા માટે અહીંયા આવ્યા છે તેમને પોતાના તેમના જીવ સાથે રમત રમવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો આખી કઈ રીતના લાંબી લાંબી લાઈન અહીંયા ઈ KYC કરાવવા માટે લોકોની લાગી છે.
હવે વડોદરા પછી રાજકોટની સ્થિતિ જુઓ. મહાનગર રાજકોટમાં તો આધાર કાર્ડ કઢાવવું જાણે માથાનો દુખાવો બની ગયું છે. આધારમાં અપડેટ કરાવવું હોય કે પછી જન્મ મરણનો દાખલો, શહેરના લોકોને હાલાકી, મુશ્કેલી અને સમસ્યા સિવાય બીજું કંઈ જ નથી મળી રહ્યું. આધાર કેન્દ્રો પર વહેલી સવારથી 300થી વધુ લોકો લાઇનમાં લાગે છે, પણ નંબર માંડ ગણ્યા ગાંઠ્યા લોકોનો આવે છે, કારણ કે અહીં પણ સરકારી સર્વર વારંવાર ડાઉન થઈ જાય છે. લાંબી લાઈનો પણ સરકારી તંત્રને કોઈની પડી જ નથી. સરકારી વિભાગે લોકો માટે ન તો પાણીની વ્યવસ્થા કરી છે. અરજદારોને 2થી 3 ધક્કા ખાવાનું જાણે કે નક્કી જ છે.
બહુ હેરાનગતિ થાય છે.
શેના માટે આવ્યા છો તમે?
આધાર કાર્ડમાં નંબર બદલાવા.
ક્યારના આવ્યા છો તમે?
9 વાગ્યાના.
વ્યવસ્થા કેવી છે અહીંયા?
વ્યવસ્થા તડકામાં ઊભું રહેવું પડે, લાઈનો બહુ લાંબી છે. 9 વાગ્યા નહીં આવે, 5 વાગે વારો આવે છે, તો એમ કહી દે કે અત્યારે વારો નહીં આવે, વયા જાઓ.
હેરાનગતિ તો અહીં બેઠવાની કાંઈ સગવડ નથી અને સવારના ઊભા જ લાઈનમાં છે. તો આ હતા ત્યાંથી અહીંયા પૂગ્યા છે. અત્યારે 12 વાગવા આવ્યા, સવારે 8 વાગ્યાના ઊભા છે.
શેના માટે આવ્યા છો તમે?
આધાર કાર્ડનું હલો શું કરાવવું? હા, બાયોમેટ કરાવવાનું છે.
છોકરાઓ તમારા ભેગા છે, કેવી હેરાનગતિ?
છોકરા સવારની સ્કૂલ પાડીને આવ્યા છે.
છેલ્લા 3 દિવસથી હું આરએમસી ખાતે રાજકોટ સિવિક સેન્ટરના ધક્કા ખાઉં છું. જન્મનો દાખલો કઢાવવા માટે, જન્મને મારા પુત્રની નોંધણી કરાવવા માટે 3 દિવસથી હું મારી જોબમાં અડધા અડધા દિવસની રજા લઈને આવું છું. છેલ્લા 2 દિવસથી સર્વર ધીમું હતું એવું કહેવામાં આવ્યું હતું. પરમ દિવસે હું 4:30 સુધી રોકાણો, સર્વર બંધ હતું એવું કહેવામાં આવ્યું હતું. ગઈકાલે સવારે 10 વાગ્યાથી સાંજે 4:30 સુધી હું બેઠો, સર્વર ધીમું ચાલે છે, ધીમું ચાલે છે, અને પછી 4:30 એમ કીધું કે હવે ચાલુ જ નહીં થાય. કાલનો અડધો દિવસની રજા લઈને હું આવ્યો નોકરીમાંથી. આજે અત્યારે બોર્ડ મારી દીધું છે કે સર્વર જે છે એ ગાંધીનગરથી પોર્ટલ બંધ છે જન્મનું, એટલે નહીં કાઢવામાં આવે.
મહાનગરોની સાથે ગ્રામ્ય વિસ્તાર અને નાના જિલ્લામાં તો સ્થિતિ વધારે ખરાબ છે. આ દ્રશ્યો બોટાદ જિલ્લાના છે. અહીં ઈ KYC કરાવવામાં લોકોને ભારે મુસીબત વેઠવી પડી રહી છે. KYC માટે આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે. તેથી પહેલા લોકોને આધાર માટે લાઇનમાં લાગવું પડે છે, ત્યારબાદ રાશન કાર્ડમાં KYC માટે લાંબી લાઇન લગાવવી પડે છે. 30 નવેમ્બર KYCની અંતિમ તારીખ હોવાથી લોકોના ધાડે ધાડા ઉમટ્યા છે, પણ સરકારી તંત્ર પાસે આધારમાં અપડેટ કરી શકે તેટલી કીટો જ નથી. ત્યારે લોકોમાં ભારોભાર રોષ છે અને સિસ્ટમ સુધારવા લોકો તંત્રને સલાહ આપી રહ્યા છે.
પ્રોબ્લેમ અહીંયા અમને એક જ ઈ જ પડે છે કે અહીંયા તો પહેલાં તો સ્ટાફ ઓછો છે, સિસ્ટમ ઓછી છે. એટલે મારી માંગણી એ છે કે સ્ટાફ વધારો, સિસ્ટમ વધારો. કે એક હું તો યંગ છું, પણ બીજા બુઝુર્ગ લોકો આવે છે, નાના છોકરા લઈને આવે છે, પછી ટાઈમ પૂરો થઈ જાય છે તો 2-5 કેસ હોય છે, એને અંદર લેતા નથી, એને કે કાલ આવવાનું. એટલે આખા જે બધા મજૂર લોકો બિચારા હોય, કામ ધંધે ગયા હોય, તો એને બબે દીની રજા પાડવાની.
સરકાર અને સરકારી તંત્ર નિયમ તો ફટાફટ બનાવી દે છે અને તેને લાગુ પણ કરી દે છે, પરંતુ હોશિયાર અધિકારીઓને એ ખબર નથી હોતી કે ઝડપથી લાગુ કરતા નિર્ણયને પહોંચી કેવી રીતે વળાશે. કારણ કે ક્યાંય પૂરતી કીટ નથી તો ક્યાંય પૂરતો સ્ટાફ ન હોવાને કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. જોવું રહ્યું કે લોકોને આ મોટી હાડમારીમાંથી ક્યારે મુક્તિ મળે છે. Bureau report, Zee media.